નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપ સર્વે વિદ્યાર્થી મિત્રોનું સહૃદય હાર્દિક સ્વાગત છે આપણી પોતાની યુટ્યુબ ચેનલ એવી Guru Gyan Shala ની અંદર. તો વિદ્યાર્થી મિત્રો, આજના આ વિડીયોની અંદર આજે આપણે ધોરણ 10 વિષય સંસ્કૃતની અંદર પાઠ નંબર 4 જે છે તમારો કે જનાર્દનસ્ય પશ્ચિમ સંદેશ. તો વિદ્યાર્થી મિત્રો, આ પાઠ એક મહાભારતનો નાનો એવો અંશ છે. તો આ પાઠનું આજે આપણે સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન આ વિડીયોની અંદર પૂરેપૂરું જોવાના છીએ. તો તમારે વિડીયોને સ્કીપ કર્યા વગર છેલ્લે સુધી પૂરેપૂરો જોવાનો છે અને ચેનલ ઉપર નવા હોય તો ચેનલને અચૂકથી સબસ્ક્રાઇબ કરી દેવાની છે. તો જોઈએ આપણે સ્વાધ્યાયની અંદર પહેલો કે અધોલિખિતેભ્ય વિકલ્પભ્ય સમુચિત ઉત્તર ચિહ્નિત, એટલે કે સાચો વિકલ્પ પસંદ કરી આપણે સાચો જવાબ આપવાનો છે. પહેલો છે કે યદુકુલ પ્રવાલહ ક, તો એની અંદર આવશે ઓપ્શન નંબર સી અભિમન્યુ. નેક્સ્ટ આગળ જઈએ તો આગળ છે બીજો કે અભિમન્યુ કસ્ય પુત્ર આસીત, એટલે કે અભિમન્યુ કોનો પુત્ર હતો? તો અભિમન્યુ જે મહાભારતના 5 પાંડવ હતા એમાંથી અર્જુનનો પુત્ર અભિમન્યુ હતો. આગળ જોઈએ કે અભિમન્યુ માતુલ ક, તો એની અંદર આવશે ઓપ્શન નંબર સી જનાર્દન. નેક્સ્ટ હવે આગળ જઈએ. આગળ છે ચોથો કે શાંત પાપમ શાંત પાપમ ઇતિ ક વદતિ, એટલે કે આ વાક્ય જે છે એ પાઠમાં કોણ બોલે છે? તો એની અંદર આવશે ઓપ્શન નંબર એ ઘટોત્કચ બોલતો હોય છે. આગળ જઈએ. આગળ છે પાંચમો કે વયધૂત ઘાતકઃ ન ઈદ વાક્યમ કેન કથિતમ, તેની અંદર આવશે ઓપ્શન નંબર એ દુર્યોધનેન, જે મિત્રો કૌરવોની સેનાનો મુખ્ય હતો. નેક્સ્ટ આગળ જોઈએ. આગળ છે છઠ્ઠો કે ચક્રાયુધ ક, તો એની અંદર આવશે ઓપ્શન નંબર બી જનાર્દન. આગળ છે સાતમો કે ભવંતઃ ખાલી જગ્યા અપી કુર્તરાહ, તો એની અંદર આવશે ઓપ્શન નંબર સી રાક્ષસેભ્યઃ. ઓપ્શન નંબર સી જે છે આપણો રાઈટ ઓપ્શન છે. અને વિદ્યાર્થી મિત્રો, બોર્ડની પરીક્ષા અને જે તમારી આવનારી પરીક્ષાઓ છે પ્રથમ, દ્વિતીય, વાર્ષિક, એની અંદર પણ તમારે સૌપ્રથમ સ્વાધ્યાય તૈયાર કરવાનું છે, કારણ કે તમારી પરીક્ષાની અંદર 90% પ્રશ્નો જે છે એ સ્વાધ્યાયમાંથી પૂછાતા હોય છે. આઠમો જોઈએ કે કુંતાતઃ શબ્દ ક અર્થ, તો એની અંદર આવશે ઓપ્શન નંબર સી યમરાજ. આગળ જોઈએ બીજો કે એક વાક્યની સંસ્કૃત ભાષાએ ઉત્તર, એટલે કે સંસ્કૃતના જે પ્રશ્નો છે એનો જવાબ આપણે એક વાક્યની અંદર સંસ્કૃતમાં જ આપવાનો છે. પેલો છે ઘટોત્કચ કશ્ય સંદેશ નયતિ, તો ઘટોત્કચ જનાર્દસ્ય સંદેશ નયતિ. બીજો છે કે અભિમન્યુ ક દૃષ્ટ સ્વર્ગમ અભિગતઃ, તો અભિમન્યુ પિતામહ એટલે કે પાંડુરાજ દૃષ્ટુ સ્વર્ગમ અભિગતઃ. નેક્સ્ટ આગળ છે ત્રીજો કે કુત્ર સુપ્તાન ભ્રાતુન નિશાચરાહ ન દહંતી, તો એની અંદર પણ જોઈ શકો છો તમને સંપૂર્ણ જવાબ આપેલો છે. તમારે વિડીયો સ્ટોપ કરી સંપૂર્ણ પ્રશ્નનો જવાબ વાંચી લેવાના છે, પછી જ લખવાના છે. ચોથો છે કે ઘટિતકચઃ કશ્ય વચનામ દૂત ભવતી, તો ઘટોત્કચ જનાર્દસ્ય વચનાત દૂત ભવતી.
આગળ છે ત્રીજો કે કૃદંત પ્રકાર લખો, એટલે કૃદંતનો આપણે પ્રકાર જણાવવાનો છે. જોઈએ તો છે શ્રોત્વય, તો એની અંદર આવશે વિધ્યર્થ કૃદંત. પરિતજ્ય, તો એની અંદર આવશે સંબંધક ભૂત કૃદંત. ત્રીજો છે અભિગતઃ, તો એની અંદર આવશે કર્તરી ભૂત કૃદંત. પછી છે ચોથો ઉપસૃત્ય, તો આવશે સંબંધક ભૂત કૃદંત. પાંચમો છે દ્રષ્ટમ, તો એની અંદર આવશે હેત્વર્થ કૃદંત. છઠ્ઠો છે કાળિક્ષતમ, તો એની અંદર આવશે કર્મણી ભૂત કૃદંત. નેક્સ્ટ હવે આપણે આગળ જઈએ વિડીયોમાં. તો આગળ છે ચોથો કે સંધિ વિચ્છેદ કરો, એટલે કે જે શબ્દ છે એની સંધિ આપણે છોડવાની છે. પેલો છે કે ઘટોત્કચોડ હમ, તો એની અંદર આવશે ઘટોત્કચ પ્લસ અહમ. તમને પરીક્ષાની અંદર આ પ્રશ્નમાં પૂછાઈ શકે છે અને એમ કહે છે કે સંધિ જોડો તો પણ આપણને આવડવી જોઈએ. બીજો છે કે શકુની નિરેશઃ, તો આવશે શકુનિહ પ્લસ એશઃ. બીજો છે કે દૂતોડહ મસ્મી, તો એની અંદર આવશે દૂતઃ પ્લસ અહમ પ્લસ અસ્મિ. ચોથો છે દૂત ઇતિ, તો એની અંદર આવશે દૂતઃ પ્લસ ઇતિ. આગળ જઈએ આપણા સ્વાધ્યાયમાં. તો આગળ છે પાંચમો સમાસ પ્રકાર લખવાનો છે, આપણે એનો સમાસનો પ્રકાર જણાવીએ. તો કુરુકુલઃ પ્રદીપઃ, તો એની અંદર આવશે ષષ્ઠી તત્પુરુષ સમાસ. બીજો છે કે ચક્રાયુધઃ, તો એની અંદર આવશે બહુવ્રીહી સમાસ. આગળ જોઈએ કે પુત્ર શોક સમુત્થિતઃ, તો એની અંદર આવશે ષષ્ઠી તત્પુરુષ સમાસ, તે તૃતીય તત્પુરુષ સમાસ બંને આવશે. ચોથો જોઈએ કે ધૃતરાષ્ટ્ર જે કૌરવોના પિતા હતા, તો એની અંદર આવશે આ છે બહુવ્રીહી સમાસ. નેક્સ્ટ આગળ જોઈએ તો આગળ છે કે રેખાંકિત પદાંશ સ્થાને ઉચિત પદ ચિતવા પ્રશ્નાર્થ વાક્ય લિખત, એટલે કે જે આપણને આ આખું વાક્ય આપેલું છે એની નીચે અમુક શબ્દની નીચે અંડરલાઈન કરેલી છે, એ શબ્દ આપણે વાક્યમાંથી નીકાળી દેવાનું છે અને એનું આપણે પ્રશ્નાર્થ વાક્ય બનાવવાનું છે. તો પહેલામાં જે છે એ પિતામહમ નીકળી જશે, તો કયું વાક્ય બનશે કે ઘટોત્કચઃ કમ અભિવાદયતિ. પછી છે બીજો કે ત્વ યુદ્ધાર્થ ન આગતત, તેની અંદર છે યુદ્ધાર્થ આપણે નીકાળી દેવાનું છે, તો પ્રશ્નાર્થ વાક્ય કેવું બનશે કે ત્વ કિમ ધર્મ ન આગતઃ. આગળ જઈએ. આગળ છે ત્રીજો કે વય દૂત ઘાતકમ ન, તેની અંદર આવશે વય ક્રિદુષ ન. ચોથો છે જનાર્દસ્ય પશ્ચિમ સંદેશ શ્રોત્વય, તેની અંદર આવશે કશ્ય પશ્ચિમ સંદેશ શ્રોત્વય. નેક્સ્ટ આગળ જઈએ. આગળ છે સાતમો કે ઉદાહરણ અનુસાર નામરૂપ પરિચય કાપો. તો અહીંયા છે શબ્દ, એના લિંગ ઓળખાવાના છે, વિભક્તિ અને વચન. અહીંયા તમને શબ્દ આપેલા છે, તો જોઈ શકો છો સંપૂર્ણ શબ્દના શબ્દ મૂળ, પછી એ કયો છે, સ્ત્રીલિંગ છે, પુલ્લિંગ છે, પછી છે વિભક્તિ કઈ છે, પછી છે વચન, એક વચન, બહુવચન, દ્વિવચન, તેનો પણ સંપૂર્ણ જવાબો તમને આપેલા છે. તમારે વિડીયો સ્ટોપ કરી એકવાર ધ્યાનથી સમજી લેવાનું છે, પછી જ લખવાનું છે.
આગળ જોઈએ તો આગળ છે કે ધાતુ રૂપાણા પરિચય કારક. તો આની અંદર વિદ્યાર્થી મિત્રો તમને ધાતુના રૂપ આપેલા છે અલગ અલગ, અંદરથી આપણે મુખ્ય ધાતુ શોધવાના છે, પ્લસ એના પદ શોધવાના છે, પછી છે એ કયા કાળનું છે એ આપણે દર્શાવવાનું છે, એ કયા પુરુષનું છે, મધ્યમ પુરુષ, અન્ય પુરુષનું છે, તૃતીય પુરુષનું છે, અને વચન બહુવચન છે, દ્વિવચન છે અથવા તો એક વચન છે એ આપણે જણાવવાનું છે. જોઈ શકો છો અહીંયા તમને સંપૂર્ણ જવાબો સારી રીતે આપેલા છે. તમારે વિડીયો સ્ટોપ કરી ધ્યાનથી સમજી લેવાનું છે, પછી જ લખવાનું છે. આગળ જઈએ. આગળ છે નવમો કે કોષ્ટક પદાની પ્રયુજિત વાક્ય રચયત, એટલે કે જે આપણને ગુજરાતીમાં વાક્ય આપેલું છે જોઈ શકો છો, અને કૌંસની અંદર આપણને અમુક શબ્દો આપેલા છે, એ શબ્દનો ઉપયોગ કરી આ ગુજરાતીનો આપણે સંસ્કૃતમાં કન્વર્ટ કરવાનું છે. બરાબર છે. ધૃતરાષ્ટ્ર કૌરવના પિતા હતા, તો ધૃતરાષ્ટ્ર કૌરવાણા જનકઃ અસ્તિ. બીજો છે કે ઘટોત્કચ જનાર્દનનો સંદેશ લાવે છે. કૌંસમાં જે શબ્દ છે એના વડે આપણે આ વાક્ય બનાવીશું તો આવશે ઘટોત્કચ જનાર્દન સંદેશ આનાયતિ. આગળ જઈએ બીજા વાક્ય તરફ, તો બીજું વાક્ય છે અમે દૂતને હણનારા નથી, તો વયદૂત ઘાતકમ ન. તો છે ઘટોત્કચ ધૃતરાષ્ટ્રને પ્રણામ કરે છે, તો ઘટોત્કચ ધૃતરાષ્ટ્ર પ્રણમતી. જોઈ શકો છો સંપૂર્ણ તમને જે અહીંયા આપેલું છે એ શબ્દોનો ઉપયોગ કરી આપણે વાક્ય બનાવવાનું છે. આગળ જોઈએ માતૃભાષા ઉત્તર લેખત. આપણી માતૃભાષા ગુજરાતી છે, તો ગુજરાતીમાં પ્રશ્નો આપેલા છે ને એનો જવાબ આપણે ગુજરાતીમાં આપવાનો છે. જો પહેલો કે ઘટોત્કચ શકુનીને શું સલાહ આપે છે, તો ઘટોત્કચને શકુનીને સલાહ આપતા કહે છે કે હે શકુની, તું જુગટાના પાસા છોડીને બાણથી યુદ્ધ કરવા યોગ્ય થા. બીજો છે ઘટોત્કચ દુર્યોધનને રાક્ષસથી પણ વધારે ક્રૂર શા માટે કહે છે? તો દુર્યોધન લાક્ષાગૃહમાં સુતેલા પોતાના ભાઈઓને જ સળગાવી દે છે. રાક્ષસો પણ આવું ક્રૂર કૃત્ય કરતા નથી. આ કારણે ઘટોત્કચ દુર્યોધનને રાક્ષસ કરતા પણ વધારે ક્રૂર એટલે કે પાપી ગણાવે છે. આગળ જોઈએ ત્રીજો, અભિમન્યુનું મૃત્યુ થતા અર્જુને કરેલા વિલાપ વિશે લખો. તો જોઈ શકો છો સંપૂર્ણ જવાબ તમને આપેલો છે. વિડીયો સ્ટોપ કરી સંપૂર્ણ પ્રશ્નનો જવાબ વાંચી લેવાનો છે, સમજી લેવાનો છે, પછી લખવાનું છે. આગળ જોઈએ તો ટૂંક નોટ લખવાની છે આપણે ગુજરાતીની અંદર પણ. પહેલો જે છે ઘટોત્કચનું પાત્ર લેખન, તો જે હિડિંબા રાક્ષસી અને જે કૌરવોના એક સોરી પાંડવોના ભાઈ હતા ભીમ, એ બંનેનો પુત્ર હતો ઘટોત્કચ, એમના વિશે જોઈ શકો છો માહિતી આપેલી છે. આગળ છે શ્રી કૃષ્ણનો સંદેશ, એટલે કે ભગવાન શ્રી કૃષ્ણ જે સંદેશ આપ્યો હતો એ જોઈએ તો ઘટોત્કચ શ્રી કૃષ્ણનો સંદેશો લઈને હસ્તિનાપુર આવે છે. તે ધૃતરાષ્ટ્રની સભામાં શ્રી કૃષ્ણને સંદેશો આપે છે. હે રાજાઓ સાંભળો, શ્રી કૃષ્ણ અંતિમ સંદેશો આચરવા યોગ્ય કર્મનું સારી રીતે આચરણ કરો, સ્વજનોને રક્ષવાની ચિંતા કરો, મનમાં જે ઈચ્છા હોય તે પૃથ્વી પર માણી લો. અર્જુનનું રૂપ ધારણ કરેલા યમરાજ કાલે સવારે સૂર્યના કિરણોની સાથે તમારી પાસે આવી જશે. અને વિદ્યાર્થી મિત્રો, જે કૃષ્ણનો સંદેશો છે એ મિત્રો એક કાવ્ય આવે છે અશ્મિ રથી કરીને, એ તમે પણ ગૂગલમાં સર્ચ કરીને એકવાર વાંચજો, સરસ મજાનું કાવ્ય છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા આપણું ધોરણ 10 વિષય સંસ્કૃતની અંદર પાઠ નંબર 4 જે હતો એનું સંપૂર્ણ સ્વાધ્યાય સોલ્યુશન અહીંયા પૂરું થાય છે. જો તમને વીડિયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઈક કરીને જવાનું છે અને ચેનલ ઉપર નવા હોય તો ચેનલને પણ અચૂકથી સબસ્ક્રાઇબ કરીને જજો. મળીશું આવનાર આવા જ બીજા સ્વાધ્યાયના સોલ્યુશન સાથે, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.